માળિયા હાટીના તાલુકાના કડાયા ગામે વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમાની તકતી અને રસ્તાનું નામકરણ કરાયું. માળિયા હાટીના તાલુકાના કડાયા ગીર ગામના હેમરાજભાઈ મનજીભાઈ ચુડાસમા આજથી પાંચ વર્ષ પહેલા શહીદ થયા હતા. પેરામિલિટરીના જવાનો દ્વારા આજે કરાયા કડાયા ગામમાં રૂબરૂ આવી કડાયાના પનોતા પુત્ર વીર શહીદ હેમરાજભાઈ મનજીભાઈ ચુડાસમાની તકતી પ્રાથમિક શાળામાં લગાડી અનાવરણ કરેલ તેમજ આંબેડકર નગરથી પ્રાથમિક શાળા સુધીના રોડને વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમાના નામનું નામકરણ વિધિ માળિયા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, કડાયાના સરપંચ તથા પેરામિલિટરી સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ કનુભાઈ વાઘેલાએ નામકરણ વિધિ કરેલ છે. આ પ્રસંગે જોધપુરના આઈટીબીપીના જવાન ડિપ્ટી કમાન્ડર શ્રી મુકેશ સાહેબ, ડેપ્યુટી કમાન્ડર શ્રી મુકેશ સાહેબ સહિતના જવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તેમજ શહીદ હેમરાજભાઈના પિતાશ્રી મનજીભાઈ, માતા લાભુબેન તેમજ તેમના ભાઈ ગજરાજભાઈ, સંગીતાબેન ગજરાજભાઈ અનુસૂચિત જાતિ જનજાતિ બિનસરકારી માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘ જુનાગઢ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. તેમજ કડાયા ગામના નગરજનો, આગેવાનો, જ્ઞાતિજનો, સ્કૂલના શિક્ષકો અને બાળકો, વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
जय हिंद, जय हिंद, जय भारत। आज के दिन शहीद वीर शहीद हेमराज भाई के शहीद स्मारक अनावरण विधि के दिन यहाँ पर उपस्थित मेहमान मांगरोल मालिया हाटीना के धारासभ्य श्री भगवान जी भाई करगठिया, तालुका पंचायत के प्रमुख दिलीप भाई सिसोदिया और यहाँ अपने I T B P के डिप्टी साहब मुकेश मुकेश सिंह गौड़ साहब तथा अन्य जवान और सौराष्ट्र जोन हमारे पैरामिलिट्री संगठन के सौराष्ट्र जोन के पदा पदाधिकारी प्रमुख कनुभाई वाघेला और अपने सिकाट्रा के राजेंद्र भाई जादव, अशोक भाई गोहिल और गांव गांव के सब नामी अनामी पदाधिकारी आज के दिन अपने हेमराज भाई के शहीद स्मारक की अनावरण विधि के दिन ये सब आप उपस्थित हुए, उनके तहे दिल से आभार मानते हैं। जय हिंद, जय भारत।
વીર શહીદ હેમરાજભાઈ અમર રહો.
अमर रहो, अमर रहो।
વીર શહીદ હેમરાજભાઈ અમર રહો.
આજ રોજ કડાયા ગીરની અંદર જે ચુડાસમા હેમરાજભાઈ મનજીભાઈ જે શહીદ વીર તરીકેનો દરજ્જો પ્રાપ્ત થયો તે નિમિત્તે પ્રાથમિક શાળાની અંદર સ્મારક તરીકે એમનું અનાવરણ કરવામાં આવ્યું. તેમજ આ ગામનો જે રસ્તો છે એ રસ્તો પણ એમના નામનો અનાવરણ કરવામાં આવ્યું. આ તકે માન્ય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ તેમજ ગ્રામજનો તેમજ સરપંચશ્રી તમામ અને કર્મચારી વર્ગ પણ અને સંગઠનો એ ખૂબ હાજરી આપી અને તમામ મિલિટરીના જે જવાનો છે એમના એ પણ ખૂબ સારી રીતે અહીંયા ઉત્સાહભેર હાજરી આપી અને આ જે સ્મારકનો જે કાર્યક્રમ છે ખૂબ રીતે પૂર્ણ કરેલો છે. અને બધાને જય ભારત. આપણે વીર જવાનને જય ભારત કહી અને એમને આપણે સેલ્યુટ, લાખ લાખ સેલ્યુટ કરીએ છીએ.
વીર શહીદ હેમરાજભાઈ અમર રહો.
અમર રહો, અમર રહો, અમર રહો.
વીર શહીદ હેમરાજભાઈ અમર રહો. વીર શહીદ હેમરાજભાઈ.